દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહરભાઈના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ચાલે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એમાં આપણે પ્રકૃતિ કેટલા વિકારોવાળી બનેલી છે એ જોયું અને જ્ઞાનના ગુણો કયા કયા છે, કયા ગુણોને જ્ઞાન કહી શકાય એની વાત કરી આપણે. એક મુમુક્ષુનો પ્રશ્ન હતો કે કારણ શરીર અને સૂક્ષ્મ શરીર વિશે સાહેબ જણાવજો. આ જ અધ્યાયમાં, તેરમા અધ્યાયમાં આગળ આવે છે મૃત્યુનું વિજ્ઞાન. છતાં પણ કહી દઉં છું કે ખાસ સમજી લેજો મિત્રો, મૃત્યુ સમયે માણસની જે પરિસ્થિતિ હોય છે એ મૃત્યુની ઘડી, મૃત્યુનો મૃત્યુની જે ક્ષણ છે એ ક્ષણ કેવી હોય છે, શું અનુભૂતિ થાય છે, એ તો યાર આપ મુવા વગર સ્વર્ગે ના જવાય. હું અને તમે જ્યારે મૃત્યુની સૈયા ઉપર પડેલા હશું અને જ્યારે આપણી છેલ્લી ક્ષણ હશે ત્યારે આપણને ખબર પડશે ગયા ભવમાં મૃત્યુ થયું આપણું અને ગયા ભવમાં મૃત્યુ વખતે શું પોઝિશન, શું પરિસ્થિતિ હતી એ આપણને ખબર નથી. એટલે કુતૂહલ થાય જાણવાનું. મિત્રો, મૃત્યુ સમયે માણસને એની જે સકળ ઇન્દ્રિયો છે, અગિયાર ઇન્દ્રિયો છે, એના વિષયો જે છે એ ડેડ થઈ જાય છે. એમાં આસક્તિ, એમાં એમાં એ એમાં પ્રાણ નથી રહેતો, એ વિષયો ભોગવવાની એની ઈચ્છા નથી રહેતી. પણ જ્ઞાની પુરુષોએ એવું કહ્યું છે કે મૃત્યુ સમયે એને જન્મથી મોત સુધી જે કંઈ પાપ પુણ્ય, સારા ખરાબ પુણ્ય અને કર્મોના જે પોટલા બાંધ્યા છે ને, એ આખું પિક્ચર એના માનસપટ ઉપર એની સામે ત્યાં આવી જાય છે મિત્રો. એટલે કહ્યું જેવું પિક્ચર એવો એન્ડ. અને એટલે કહ્યું કે પચાસ વર્ષ પછી ત્રીજા ભાગનું આયુષ્ય રહે આપણું લગભગ આશરે, તો ચિત્તમાં ખરાબ ફોટા પાડવાનું બંધ કરી દો. બસ આપણે આપણા ઋષિમુનિઓએ પણ કહ્યું કે વાનપ્રસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ એટલે આધ્યાત્મિક જીવન તરફ ધ્યાન આપો. એટલે મૃત્યુ સમયે એ કારણ શરીર અને ઇલેક્ટ્રિકલ બોડી એટલે તેજસ શરીર સૂક્ષ્મ, આમ તો સૂક્ષ્મ શરીર બંનેને કહેવાય. સૂક્ષ્મ શરીરની બે બ્રાન્ચીસ છે, કોઝલ બોડી અને ઇલેક્ટ્રિકલ બોડી, જેને તેજસ શરીર કહેવાય છે. એ બંનેને ભેગા સૂક્ષ્મ શરીર જ કહેવાય છે. એક જ છે, જુદું નથી. ફોર એક્ઝામ્પલ દાખલો આપું તમને. આ ઇલેક્ટ્રિસિટી આપણા ઘરમાં છે. ઇલેક્ટ્રિસિટી માટેનો જે વાયર છે, વાયર, કેબલ, એ વાયર અને ઇલેક્ટ્રિસિટી જુદી છે એવું કહી શકાય? ના, એ વાયરમાં ઇલેક્ટ્રિસિટી હોય તો વાયર જ દેખાય, ઇલેક્ટ્રિસિટી ના હોય તો વાયર દેખાય. કોઈ કહેશે કે મને તો વાયર એકલો જ દેખાય છે, અને ખરેખર સાચો છે, વાયર એકલો જ દેખાય છે, પણ અંદર ઇલેક્ટ્રિસિટી હોય, એ ઇલેક્ટ્રિસિટી દેખાતી નથી, એનો એક્સપિરિયન્સ, એનો અનુભવ કરી શકાય. વાયરની અંદર ઇનબિલ્ટ છે ઇલેક્ટ્રિસિટી. એવી રીતે કોઝલ બોડીની અંદર જેવી રીતે વાયર એ સ્થૂળ વસ્તુ છે, જોઈ શકાય એવી વસ્તુ છે, પણ એની અંદર ઇલેક્ટ્રિસિટી પસાર થઈ રહી છે, ઇલેક્ટ્રિસિટી નથી દેખાતી. એવી રીતે જન્મથી મોત સુધીનું જે કારણ શરીર આપણું તૈયાર થયું, જે એટમનું બનેલું છે, એ કારણ શરીર જે છે આખું એ સ્થૂળ છે, આપણી આ ચામડાની આંખોથી નથી દેખાતું. સાયન્ટિસ્ટોએ, મટીરિયલ સાયન્ટિસ્ટોએ જોયું, એમને એટમને જોયો અને જોયો હતા તો પરમાણુ બોમ્બ બન્યા, એમને એમ થોડા બન્યા છે. એટલે એ જે એટમ છે એમાં આત્માની હાજરીથી સારા કે ખરાબ કરેલા ભાવ, એ ભાવથી ભાવિત થઈ જાય છે. આવું ગીતામાં કૃષ્ણ ભગવાન બોલ્યા છે. એ ભાવથી ભાવિત થઈ જાય છે. એટલે એમાં ઇલેક્ટ્રિસિટીથી, જેમ વાયરમાં ઇલેક્ટ્રિસિટી હોય છે, દેખાતી નથી, એવી રીતે પાવર એ ઇલેક્ટ્રિસિટી એટમ એટમમાં એ જેને બેટરી ચાર્જ કરીએ છીએ એવી રીતે ચાર્જ થઈ જાય છે. એમાં એમાં પાવર જે છે, જેને તેજસ શરીર કહીએ છીએ, ઇલેક્ટ્રિકલ બોડી, એકલો એટમ એને ઇલેક્ટ્રિકલ બોડી નથી કહેવાતું, પણ એ એટમ જે છે એ એટમ આત્માની હાજરીથી સારા કે ખરાબ ભાવ કરો છો ત્યારે આત્માની હાજરી હોવાથી, એ આત્માની હાજરીથી એ એટમમાં ઇલેક્ટ્રિસિટીથી જેમ બેટરી, મોબાઈલની બેટરી ચાર્જ થઈ જાય, એમાં પાવર આવી જાય છે બેટરીમાં, એવી રીતે એમાં પાવર આવી જાય છે. એ ચેતન પાવર.
એને તેજસ શરીર, એને ઇલેક્ટ્રિકલ બોડી કહી. અને જે એટમ છે એ કોઝલ બોડી છે. એટલે causal body plus electrical body power is equal to સૂક્ષ્મ શરીર, જે મૃત્યુ પછી તેરમા અધ્યાયમાં આગળ આવશે ત્યારે હું ડિટેલમાં કહીશ કે જાય છે મૃતાત્મા જીવાત્મા સાથે. એ જે આખું આત્માની હાજરીમાં જે કોઝલ બોડી જે તૈયાર થયું, જે પ્રોગ્રામ તૈયાર થયો, જે ડેટા તૈયાર થયો, એ જ ડેટા પ્રમાણે, એ જ પ્રોગ્રામ પ્રમાણે આવતા ભવે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, શરીર, મન, ઇન્દ્રિયો, વિષ, આ બધું એ એ પ્રોગ્રામના આધારે જ એને સ્થૂળ શરીર પ્રાપ્ત થાય છે. જેવો પ્રોગ્રામ, જેવું કોઝલ બોડીનો પ્રોગ્રામ, એવું જ સ્થૂળ શરીર એને પ્રાપ્ત થાય છે. મિત્રો, આ આ વિજ્ઞાન છે, આખું સ્પિરિચ્યુઅલ સાયન્સ છે. અને એ પછી જેવી રીતે આપણે મોબાઈલ ચાર્જ કરી દીધો, બેટરી ચાર્જ થઈ ગઈ, પણ બેટરીમાં પાવર આપણને દેખાતો નથી. પાવર જતાંય નથી દેખાતો અને મોબાઈલ વાપરીએ છીએ અને પાવર ખલાસ થાય છે એ નથી દેખાતો આપણને, તો બેટરી જ દેખાય છે. એવી રીતે આવતા ભવે જન્મથી મોત સુધી જે મોબાઈલ વાપરીએ છીએ ને બેટરી ડિસ્ચાર્જ થાય છે ધીમે ધીમે, નેવું ટકા, એંસી ટકા, સિત્તેર ટકા, સાહીઠ, પચાસ ટકા, દસ ટકા, ચાર ટકા, ત્રણ ટકા, બે ટકા, એક ટકા, એક ટકા સુધી મોબાઈલ કમ્પ્લીટ ચાલે અને જીરો ટકા થાય એટલે મોબાઈલની સ્ક્રીન બંધ થઈ જાય, બસ, પછી મોબાઈલ ડેડ થઈ જાય. એવી રીતે આ જે કોઝલ બોડીમાં જે પાવર છે, આત્માની હાજરીથી જે પાવર ભરાયો છે, ઇલેક્ટ્રિસિટી ભરાઈ છે, એ જ ઇલેક્ટ્રિસિટીને આધારે આવતા ભવે જન્મથી મોત સુધી મારું તમારું પૂતળું અત્યારે પણ કુદાકૂદ કરે છે, એ આત્માના પાવરથી કુદાકૂદ કરે છે. અને જે આત્માની હાજરીમાં જે આત્માની હાજરીમાં પાવર ભરાયો હોય કારણ શરીરમાં, એ જ આત્માની હાજરીમાં એ પાવર ડિસ્ચાર્જ થાય. આ કુદરતનો અફર સનાતન કાનૂન છે. બીજો આત્મા ના ચાલે. એટલે એ જ જીવાત્માએ સ્થૂળ શરીર ધારણ કરી અને જન્મથી મોત સુધી જેમ મોબાઈલ વાપરી અને બેટરી ડિસ્ચાર્જ થાય, એવી રીતે જન્મથી મોત સુધી એ મન, વચન, કાયા, મનની બેટરી, વાણીની બેટરી ને શરીરની બેટરીઓ, એ બધી જન્મથી, જેવો જન્મ લીધો, સ્થૂળ શરીર પ્રાપ્ત થયું ત્યારથી બેટરી ડિસ્ચાર્જ થવાની ચાલુ થઈ. ચાલીસ ટકા, ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા, પાંચ ટકા, ચાર ટકા, ત્રણ, એક ટકો બેટરી આપણી ચાલુ હોય ત્યાં સુધી આ શ્વાસ ચાલુ હોય, માણસ જીવતો હોય. પણ જેવી જીરો ટકા થઈ, માણસનો પ્રાણ નીકળી જાય, શરીર છૂટી જાય, છોડી દેવું પડે એને, પણ પાવર જ નથી. આનું નામ મૃત્યુ મિત્રો. એટલે ઇલેક્ટ્રિક કારણ શરીર એ પ્રોગ્રામ છે અને સ્થૂળ શરીર એ કુદરતના કોમ્પ્યુટર ઉપર પ્રોગ્રામ પ્રમાણે આખું સ્થૂળ શરીર, જન્મથી મોત સુધીનું જીવન પ્લે થાય છે, પ્લે થાય છે. એટલે મિત્રો, ગંગા સતી એમ બોલ્યા કે અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, પારકાના અવગુણને દિલડામાં નવ લાવીએ રે. કેટલી મોટી વાત કરી. અમને અમારી કાયાનો વિશ્વાસ નથી, અમારી જાત પર વિશ્વાસ નથી કે આ પ્રકૃતિમાં કેવો માલ ભરેલો છે, એ પ્રકૃતિ ક્યારે કેવી નીકળશે એની અમને ખબર નથી, અમારી જાત પર અમને વિશ્વાસ નથી. પારકાના અવગુણને દિલડામાં નવ લાવીએ રે. બીજાના અવગુણને, બીજાના દોષને આપણે શું કામ જોવાના, શું કામ જોવાના બીજાના દોષને? કારણ કે મારે મારી કાયામાં શું ભરેલું છે, હું જન્મથી મોત સુધી આ પ્રકૃતિમાં શું લઈને આવ્યો છું એ મને ખબર નથી. ક્યારે કેવો માલ નીકળશે એ જો મને ખબર ના હોય તો બીજાના દોષ જોવાનો, બીજાની પ્રકૃતિને ફેદવાનો મને કોઈ અધિકાર નથી, બીજાના દોષ જોવાનો અધિકાર નથી. ગંગા સતીએ કેટલી હાઈ લેવલની વાત કરી છે સાહેબ, જેમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન ટપકે છે. ગીતાની અંદર જે પ્રકૃતિની પરવસતાની વાત કરી એ જ વાત ગંગા સતીએ કરી કે કોઈના દોષ ના જોશો, કારણ કે તમે જેના દોષ જુઓ છો એ જ પ્રકૃતિ કાલે ઉઠીને તમારા લાઈફમાં પણ ઉદયમાં આવી શકે છે, જો એનું બીજ પડેલું હશે તો. કારણ શરીરમાં એનું બીજ પડેલું હશે અને એનો કાળ સાહીઠ વર્ષે નક્કી થયો હશે તો સાહીઠ વર્ષે તમારામાં એવી પ્રકૃતિ નીકળશે, ત્યારે કોને દોષ દેશો તમે? એટલે કોઈના દોષને પણ જોશો નહીં. દોષ જોવા હોય પોતાના દોષ જોવો યાર, બીજાના દોષ જોવાથી આપણને શું ફાયદો? પારકાના ઘરોને ચોખ્ખા રાખીશું, ચોખ્ખા કરશું, પારકાને કે કે કરશું તમારા ઘરને ચોખ્ખું કરો, તમારા ઘરને, તમારા ઘરમાં ગંદકી બહુ પડેલી છે, કચરો પડેલો છે, આ સાફ કરો. પણ હા પણ આપણા ઘરમાં ગંદકીના ઢગલા પડ્યા હોય અને આપણે ફરિયામાં કહેવા નીકળીએ કે તમારા ઘરો સાફ કરો, ઘરો સાફ કરો, બધા ભેગા થઈને કહેવા આવશે કે મનોહરભાઈ તમારા ઘરમાં તો અઢળક કચરો પડ્યો છે, પહેલાં એ સાફ કરો પછી બીજાને સલાહ હાલો. એટલે ગામડામાં કહેવત છે, ગોળી હાહરે ના જાય ડાઈન શીખો મન દે. અને બીજાના ઘર બીજાના ઘરનો કચરો કાઢેલા, બીજાના ઘરો ચોખ્ખા કરેલા છે, આપણને શું કામ લાગવાના? આપણે આપણા ઘરનું ધ્યાન રાખો. આપણા ઘરની ગંદકી, કચરો અનંત અવતારથી જે ભરેલું છે એને સાફ કરી દો, એને ચોખ્ખું કરી દો. સાહેબ, આપણે આપણા ઘરને ચોખ્ખું કાચ જેવું કરી દઈશું, સહેજ પણ ગંદકી નહીં હોય તો બીજાને કહેવા નહીં જવું પડે કે તમારા ઘરને સાફ કરો. આપણા ઘરમાં આવશે, આપણા ઘરને જોઈને એમને પ્રેરણા મળશે કે ના, મનહરભાઈનું ઘર કેવું છે, એકદમ ચોખ્ખું કાચ જેવું છે, લાવો આપણા ઘર પણ એમના જેવું આપણે રાખવું જોઈએ. કહેવું ના પડે, બોલવું પણ ના પડે. એટલે હું કહું છું કે આજે તો મનહરભાઈને બોલવું પડે છે, પણ કુદરતને પ્રાર્થના કરું છું કે આવતા ભવે એવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ અમને પ્રાપ્ત થાય, ભવો ભવ એવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ પ્રાપ્ત થાય કે અમારે કોઈને એક શબ્દ ના કહેવો પડે. આ મનહરભાઈની પ્રકૃતિ જોઈને લોકો શીખી જાય, પ્રકૃતિને જોઈને લોકો સુખ શાંતિને સમાધાનને પામે, જ્ઞાનને પામે, એવી જબરજસ્ત પ્રકૃતિ કુદરત પાસે માગું છું. બીજું કશું મારે નથી જોઈતું, બસ એટલું જ જોઈએ છે, એટલે માગું છું મિત્રો. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અહંકાર, રાગ, દ્વેષની ગંદકી છે, એ ગંદકી બંધન કરતા છે મિત્રો. એ ગંદકીને કાઢો, એના માટે મનુષ્ય અવતાર મળ્યો છે. જાનવર ગતિમાં, નર્ક ગતિમાં કે સ્વર્ગ ગતિમાં આ ગંદકી કાઢવાની સત્તા મને તમને કુદરતે નથી આપી, માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં મળી છે. તો આ જ્ઞાન દ્રષ્ટિ રૂપી જે ઝાડુ મળી ગયું છે, એ જ્ઞાન દ્રષ્ટિ રૂપી ઝાડુ, ગીતા જ્ઞાન રૂપી ઝાડાથી એને એ ગંદકીને ધીમે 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 ડિમોલાઇઝ કરો, એને એને ડિલેટ મારો, ધીમે ધીમે ડિલેટ કરવા માંડો. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, એના વિરુદ્ધમાં જાઓ, ક્યારેય એના પર આસક્ત ના થશો.
આ ગંદકી મારે ના જોઈએ, હવે પછી કોઈ પણ ભવમાં આ ગંદકી મારે ના જોઈએ, એવો દ્રઢ નિશ્ચય કરો, એવો ભાવ કરો. બસ નિશ્ચય અને ભાવ કરશો તો કુદરતને આપ્યા વગર છૂટકો નથી. પણ ગંદકીને ગંદકી તરીકે ઓળખી લો કે આ ગંદકી છે અને મારા કલ્યાણ માર્ગમાં ખીલીરૂપ છે, આડરૂપ છે, વિરોધી છે, મારા કલ્યાણ માર્ગમાં અડચણરૂપ છે, માટે આ ગંદકી મારે ભગવાન ના જોઈએ, ભવો ભવ ના જોઈએ. મારે તો અમારું મંદિર એવું હોય, સુગંધીવાળું ચોખ્ખું મંદિર જોઈએ, જેમાં રાગ, દ્વેષ, કામ, ક્રોધ કશું ના જોઈએ, એવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ આપો, જે પ્રકૃતિ જોઈને, જે પ્રકૃતિને જોઈને દેવોને પણ વંદન કરવાનું મન થાય એવી પ્રકૃતિ હોય, જબરજસ્ત દૈવી પ્રકૃતિ. આવી પ્રકૃતિ કુદરતની પાસે માગો, ભવો ભવ આવી પ્રકૃતિ જોઈએ. આ પ્રકૃતિની અંદર તો રદ્દીસ માલ લઈને આયા છીએ અજ્ઞાન દશામાં. બીત ગઈ સો બાત ગઈ, જાગ્યા તારથી સવાર. જે થઈ ગયું એને સુધારી શકવાના નથી. જે ક્ષણ આપણા હાથમાંથી જતી રહી એને બદલી શકવાના નથી. એ તો ભોગવી લઈએ, હસતા મુખે ભોગવી લઈએ, એ પ્રકૃતિને હસતા મુખે સહન કરી લઈએ. પણ ફરી દ્રઢ નિશ્ચય કરો, દ્રઢ ભાવ કરો, ભગવાન આવો રદ્દીસ માલ, આવો ગંદો માલ, આવી ગંદકી અમારે હવે ના જોઈએ. ભલે અત્યારે આવી ગઈ, હવે મોક્ષે જતા સુધી, શાશ્વત સનાતન સુખને પામીએ ત્યાં સુધી કોઈ ભવમાં, કોઈ ભવમાં આ ગંદકી ભગવાન મારે ના જોઈએ. કુદરત આવો દ્રઢ નિશ્ચય કરશું ને, કુદરત કે તું માગીશ એ મળશે તને, તારામાં અનંત શક્તિ છે, તને માગતા નથી આવડતું, તું માગીશ એ મળીશ, મળશે તને, અને જે નહીં માગું એ અમે તને નહીં આપીએ. આ અમારો સિદ્ધાંત છે, લો ઓફ નેચર છે. ત્યાં ગંદકી પર આસક્તિ કરી, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, એની આસક્તિ કરીને એની માગણી કરી, એમાં એકરૂપ થયો તો અમારે તને એ આપવું પડશે. અને તું જ્ઞાનમાં આસક્ત થયો, જ્ઞાન દ્રષ્ટિમાં આસક્ત થયો, ભગવદ્ ગીતાના જ્ઞાનમાં આસક્ત થયો, તો અમારે તને એ આપવું પડશે. આ અમારો નિયમ છે, આ અમારો સિદ્ધાંત છે. જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થયા પછી કયા ભાવ કરવા, કયો નિશ્ચય કરવો, એની આપણને ખબર પડી ગઈ છે મિત્રો. અને એટલે હું કહું છું, કૃષ્ણ ભગવાન તો બોલી ગયા છે પાંચ હજાર વર્ષ પહેલા ગીતામાં, પાંચ હજાર વર્ષ પછી આ મનહરભાઈ પણ કહે છે, as a postman of nature, કુદરતના ટપાલી તરીકે કહે છે કે જે નિશ્ચય કરશો, જે ભાવ કરશો, આવતા ભવે કુદરતને આપ્યા વગર છૂટકો નથી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય.